સુરત કલેક્ટરને સમાજના આગેવાનો સહિતનાઓ દ્વારા આવેદનપત્ર આપી અમરેલીમાં બનેલી ઘટનાનો વિરોધ કરાયો હતો. સુરત કલેક્ટરાલયે પહોંચેલા સમાજના આગેવાનો દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે અમરેલી જિલ્લામાં ભાજપના અંદરો અંદર ગ્રુપમાં લેટરકાંડ થયો હોય, જેમાં એક યુવતી કે જે એક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી હતી તેને પોલીસે આરોપી બનાવી તેણીની રાત્રે 12 વાગ્યા બાદ ઘરેથી ધરપકડ કર્યા બાદ બીજા દિવસે યુવતીનું સરઘસ કાઢ્યું હતું. જેથી યુવતીનું સરઘસ કાઢનાર બે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડકમાં કડક પગલાંની માંગ કરાઈ છે.
તમને વિગતવાર કહું ને તો જે દીકરી છે ને એનો કોઈ દોષ જ નથી. દીકરી એક જગ્યાએ નોકરી કરે છે. ભાજપના અંદરો અંદર નેતાઓના કોઈ વિવાદના લીધે આ લોકોએ દીકરીને ખાલી એટલું જ કામ સોંપેલું છે કે તું ટાઈપિંગ કરી આપ. દીકરીને કશી ખબર જ નથી અને દીકરી નિર્દોષ ભાવે નોકરી કરતી હોવાથી ત્યાં એણે ટાઈપિંગ કરી આપ્યું છે અને એ ટાઈપિંગના લેટરના આધારે અંદરો અંદર અદાવતના લીધે ભાજપના મોટા અગ્રણીઓએ પોતાના જેક લગાડીને દીકરીને રાત્રે ઘરેથી ઉચકી લીધી છે. 22 વર્ષની દીકરીનો શું વાંક છે કે તેને રાત્રે ઉચકવી પડી વગર વાંકે? અને એટલું તો બાકી રહે છે, પણ સવારે એનો પાછો સરઘસ કાઢે છે આખા અમરેલી જિલ્લાની અંદર. તો શું આ યોગ્ય છે? આપણા સમાજની દીકરીઓ આપણા ભાજપ સરકારની અંદર દરેક દીકરીઓ શું સુરક્ષિત છે કરી? મારો પ્રશ્ન છે લોકો.